નમસ્કાર ખેડૂત મિત્રો, આપનું અમારી આ ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. અને જો તમે નવા હો તો આ અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને બાજુમાં આપેલ ઓલ નોટિફિકેશનને પણ ઓન કરી નાખજો, જેથી તમને દરરોજ અમારા વિડીયોની નોટિફિકેશન મળી રહે સૌથી પહેલાં અને દરરોજ સાચા ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા મળે સૌથી પહેલાં.
કપાસ અગિયારસો દસથી ઊંચા ઊંચા સોળસો ચાલીસ, જીરું ત્રણ હજાર આઠસો સાઠથી ઊંચા ઊંચા પાંચ હજાર સાઠ, મગફળી ઝીણી સાતસો સાઠથી ઊંચા ઊંચા ચૌદસો પચાસ, મગફળી જાડી છસો ત્રીસથી ઊંચા ઊંચા અગિયારસો નેવું, ચણા તેરસો દસથી ઊંચા ઊંચા પંદરસો વીસ, ઘઉં પાંચસો પચાસથી ઊંચા ઊંચા છસો પાંચ, રાયડો અગિયારસો નેવુંથી ઊંચા ઊંચા બારસો ત્રીસ, મગ અગિયારસો સિત્તેરથી ઊંચા ઊંચા સોળસો ને વીસ, એરંડા અગિયારસો પચાસથી ઊંચા ઊંચા તેરસો ને દસ, ધાણા એક હજાર દસથી ઊંચા ઊંચા સોળસો ને ચાલીસ, ડુંગળી ત્રણસો એકથી ઊંચા ઊંચા આઠસો ને પચાસ, લસણ પંદરસો એકથી ઊંચા ઊંચા પાંચ હજાર ને એકાવન, સોયાબીન સાતસો નેવુંથી ઊંચા ઊંચા નવસો ને દસ, કલંજી બારસો દસથી ઊંચા ઊંચા અઠ્યાવીસો ને દસ, વટાણા એક હજાર નવસો દસથી ઊંચા ઊંચા એક હજાર નવસો ને દસ, મરચાં છસોથી ઊંચા ઊંચા એક હજાર સુધી.
અને જો તમે નવા હો તો આ અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને બાજુમાં આપેલ ઓલ નોટિફિકેશનને પણ ઓન કરી નાખજો, જેથી તમને દરરોજ અમારા વિડીયોની નોટિફિકેશન મળી રહે સૌથી પહેલાં અને દરરોજ સાચા ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા મળે સૌથી પહેલાં.